ગુજરાતની ભૂમિને શીલ અને સંસ્કારનો માર્ગ દેખાડનાર મા સતી જસમાને આજે આપણે વંદન કરીએ. એમ કહેવાય છે કે સિદ્ધરાજનું રાજ્ય એટલે રામ રાજ્ય. કોઈ કહેતું કે તેની ઉપર કોઈ દેવીની કૃપા હતી. એક વખત પાટણ રાજ્યમાં દુષ્કાળ પડ્યો. ખેડૂતોના પાકને ઊભા રાખવા માટે નદીમાંથી નહેર ગળાવી ખેતરો સુધી પાણી પહોંચાડ્યું, તેમ છતાં પાક નિષ્ફળ ગયો. આ બાજુ રાજના માણસો પાક નિષ્ફળ જવા છતાં ખેડૂતો પાસેથી કર ઉઘરાવા લાગ્યા. ખેડૂતોએ કહ્યું, અન્નદાતા, માફ કરો, અમારી પાસે નાણું નથી. આ વર્ષે વરસાદ પણ નથી, વરહ મોડું છે. અરે, કાળા ચોરના પૈસા લાવો, પણ વેરો તો ભરવો જ પડશે. અને રાજના અમલદારો ખેડૂતો ઉપર ત્રાસ ગુજારવા લાગ્યા. આવા એક બાજુ દારૂણ દુકાળ અને એક બાજુ અમલદારોના ત્રાસથી રાજની પ્રજાનો શ્રાપ લાગ્યો. પ્રજાના શ્રાપથી નદીઓના પાણી સુકાવા લાગ્યા. અને એક અંધારી રાત્રે રાજાને દેવીએ સ્વપ્નમાં આવી કહ્યું કે પાટણની ઉત્તર દિશાએ તળાવ ખોદાવજે, પણ ત્યાં કામ કરતા મજૂરોમાં કોઈની સ્ત્રી ઉપર દ્રષ્ટિ પણ ના કરતો, નહીતર આપત્તિના વાદળ આવશે અને પાણી પણ નહીં આવે. પ્રાતઃકાળના સમયે ઉત્તર દિશા તરફ મજૂરોએ પ્રયાણ કર્યું. પાવડા, ત્રિકમ, તગારા સાથે ત્રણસો મજૂરો કામે લાગ્યા. મહારાજ સિદ્ધરાજની સવારી આવી. જોત જોતામાં તો અડધું તળાવ તો ખોદાઈ ગયું. મહારાજ સિદ્ધરાજને થોડી શાંતિ થઈ. મહારાજ, હમણાં હમણાં ઓડાણો આપણા નગરમાં મજૂરી કરવા ખૂબ આવે છે. જો આપની આજ્ઞા હોય તો એને કામ પર રાખીએ. એક અમલદારે મહારાજને પૂછ્યું અને મહારાજે રજા પણ આપી. સિપાઈ તરત જ ગયા અને કેટલાક પુરુષો અને કેટલીક સ્ત્રીઓ પણ હતી. એ બધાને કામ મળવાથી આનંદ થયો અને રાજાને આશીર્વાદ પણ આપ્યા. તળાવમાં પાણી આવશે એવી વાતો નગરમાં થતી હતી, એટલે મહારાજ આજે તળાવ જોવા પધાર્યા છે. ઓડણો પોતાના બાળકોને હિંચકાવતી માથે માટીના તગારા નાખવા દૂર જતી તે દ્રશ્ય ઘડીવાર જોયું. એવામાં પાંચ છ સૈયરો માથેથી માટી નાખી આવતી રાજાની નજર સામે પડી. તેમાં એક તો કોઈ દેવી જેવી લાગતી હતી. રાજાની નજર તેની ઉપર પડી અને એને કાંટો વાગ્યો ત્યાં જ ઊભા રહી પગમાંથી કાંટો કાઢવા લાગી. અલી જસમા, ચાલને, એક સૈયર બોલી. આવું છું, મારા પગમાં કાંટો વાગ્યો છે, વળી મારા બાળકને પણ મોઢું ભરાવવું છે. મા જસમાએ જવાબ દીધો. મા જસમા અને તેમના પતિ પોતાના વહાલ સોયા બાળકને લઈને પોતાનું વતન છોડી પેટીયું રળવા પાટણ આવેલા. ત્યાં તળાવમાંથી માટી ખોદવાનું અને માટી ઉપાડવાનું કામ મળેલું. પોતાને રાજાએ કામ આપેલું, તેથી તે રાજાનો ઉપકાર પણ માનેલો. મા જસમા પોતાના પગમાંનો કાંટો કાઢી પોતાના લાડકવાયા બાળક પાસે આવ્યા અને એક અમી ભરી દ્રષ્ટિ નાખી વહાલ કરવા લાગ્યા. સિદ્ધરાજ પાસે આવીને ધીમેથી પૂછ્યું, તારું નામ શું? મા જસમા બોલ્યા, મારું નામ જસમા.
કેવા છો? ઓડ છીએ બાપુ, વખાના માર્યા મજૂરી કરવા આવ્યા છીએ. જસમા, તારું રૂપ તને આવા કામો કરવાની ના કહે છે. તું તો રાજરાણી થવાને લાયક છે. મહારાજ સિદ્ધરાજના શબ્દો સાંભળી માં જસમા સમજી ગયા. પોતાના શીલ અને ચારિત્ર્યનું રક્ષણ કરવા સિંહણની જેમ સામા ઊભા રહ્યા. માં જસમાએ જવાબ આપ્યો, હે રાજા, રાણી થવાનું ભાગ્ય જેના નસીબમાં હોય એ ભાગ્યશાળી સુખી રહે. મારે એવું ભાગ્ય નથી જોઈતું. એવા સુખ તો મને મારા આ બાવડા આપશે. રાજા બોલ્યા, જસમા સમજ, આ તારો દેહ માટી ઉપાડવા માટે ભગવાને તને સર્જી નથી. હે મહારાજ, મજૂરી એ તો અમારું જીવન છે. આ દેહ મજૂરી માટે કેમ ન વપરાય? મહારાજ સિદ્ધરાજ બોલ્યા, જસમા, તમે રહો છો ક્યાં? માં જસમા બોલ્યા, હે મહારાજ, રહેવા માટે તો આ જંગલ એ અમારું ઘર, આ માં ધરતી અમારું પાથરણું. તો તમારે રહેવા માટે હું મેળી અને મહેલાતો આપું. કાંટા કાંકરા તમને હેરાન નહીં કરે. સુવાળી તળાઈઓ તમને અનહદ સુખ આપશે. માં જસમા બોલ્યા, હે રાજા, મસરૂની તરાઈઓ કરતા ખાખરાના પાન અમને વહાલા લાગે. રાજા બોલ્યા, તમે કહો તો તમને હીરા ઝવેરાત અને સોનાના ઘરેણાં ઘડાવી આપીશ. માં જસમા કહે છે, હે રાજા, એ સોનાના દાગીના તમારી રાણીને શોભે, અમને તો ફૂલડાની માળા જ વહાલી લાગે. આમ હિંમતભેર રાજાને જવાબ આપી માં જસમા પોતાના માથે માટીનું તગારું ભરવા માટે ચાલ્યા. રાજા બોલ્યા, જસમા, તારા પતિના દર્શન તો કરાવ. જો સામે મારો પતિ ખોદે છે તે જેના એક ઘાથી ધરતી ધ્રુજે છે એ મારો પતિ છે. મહારાજ સિદ્ધરાજ માં જસમા ચાલતા થયા છતાં તેના તરફ એકી ટસે જોયા જ કર્યું. રુદ્ર મહાલય અને જેને અનેક મંદિરો, વાવ, તળાવ બાંધનાર પ્રજાપાલક રાજા આજે મોહના અંધકારમાં ફસાયો. ત્યારબાદ એમ કહેવાય છે કે કાળની થપાટોએ એ રાજસ્થાનની ધરાના સુરવીરોને માટીકામના મજૂર બનાવેલા. એ પોતાના ખમીર અને કુળની ઇજ્જત અને આબરૂ માટે અંધારી રાતે ઉચાળા બાંધ્યા અને પાટણની ભૂમિને વંદન કરી પોતાના માદરે વતન મારવાડની વાટ પકડી. પણ થોડાક દૂર જતા જ સિદ્ધરાજ જયસિંહના સૈનિકોએ એમને ઘેરી લીધા. ઘણા સુરવીરોના લીલુડા માથા વઢાયા. એમાં માં જસમાના પતિ પણ પરલોક સિધાવ્યા. માં જસમાને પકડી રાજા સામે હાજર કર્યા. પાટણ પતિ સિદ્ધરાજ જયસિંહની સામે માં જસમાએ પોતાની પાસે રહેલ કટારી પોતાના પેટમાં ઉતારી દીધી અને શ્રાપ આપ્યો કે આ તળાવમાં કોઈ પાણી નહીં આવે અને પાટણની પ્રજા પાણી વગર તરફડશે. માં સતી જસમાના શ્રાપથી રાજાને પોતાની ભૂલ સમજાય. તેના પ્રાયશ્ચિત રૂપે શિવના ભક્ત રાજા સિદ્ધરાજ જયસિંહે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અનેક શિવ મંદિરોનું નિર્માણ કર્યું. આજે પણ સહસ્ત્રલિંગ તળાવની બાજુમાં માં જસમાના મંદિરની ધજા ફરકે છે. માં જસમાને આજે આપણે ભાવથી વંદન કરીએ. માં સતી જસમાના શ્રાપથી પાટણમાં પાણીની સમસ્યા વિકટ બની. પાણી વગર લોકો તરફડવા લાગ્યા. આ શ્રાપમાંથી મુક્ત થવા અનેક ધર્મગુરુઓ, જ્યોતિષીઓ અને બ્રાહ્મણની સભા બોલાવી. ઘણી ચર્ચા વિચારણાના અંતે ઉપાય જણાવ્યો કે માં જસમાના શ્રાપથી મુક્ત થવા અને પાટણની પ્રજાને પાણી માટે વલખા મારતી અટકાવવા ધરતી માતા બત્રીસ લક્ષણા નરનું બલિદાન માગે છે. મહારાજ સિદ્ધરાજે સભામાં હાજર માનવ મહેરામણ સમક્ષ બલિદાન આપવા હાકલ કરી, પણ કોઈ તૈયાર ન થયું. ત્યાર પછી સાત સાત દિવસ સુધી રાજ્યભરમાં ઢંઢેરો પીટાવ્યો. ત્યારે ધોળકા પાસે રહેતા વણકર જ્ઞાતિના વીર માયો પાટણના તરસ્યા માનવીઓ માટે બલિદાન આપવા તૈયાર થયા. પોતાના માતા અને ધર્મપત્ની મરઘાબાઈની રજા લઈ યજ્ઞની વેદીમાં હોમાવા તૈયાર થયા. વાજતે ગાજતે વીર માયાને દરબારમાં લાવ્યા. સિદ્ધરાજ જયસિંહે મેઘમાયાને બલિદાન માટે પૂછ્યું, ત્યારે માયાએ નિર્ભય થઈને જવાબ આપ્યો, હે અન્નદાતા, મારા બલિદાનથી જો રાજની રયતને પાણી મળે તો આ મસ્તક હાજર છે. મહારાજ બોલ્યા, માંગ વીર મેઘમાયા, માંગ, આજે માંગે તે આપું. ત્યારે એ નરવીર મેઘમાયાએ શીશ ઝુકાવી અરજ કરી, હે મહારાજ, અમારી વણકર જ્ઞાતિ ભારે અધોગતિમાં છે. એની માથે અસ્પૃશ્યતાનું કલંક લાગેલ છે, તે દૂર કરો. અમારા સમાજને નગર વચ્ચે નિવાસ, આંગણે તુલસી ક્યારો, ઉત્તમ વસ્ત્રો પહેરવાની છૂટ આપો. વંશાવલી માટે વહીવંચા બારોટ સહિત સ્વાભિમાનથી જીવવા માટે સમાન અધિકાર આપો. મહારાજ સિદ્ધરાજ સોલંકીએ બધી વિનંતી સ્વીકારી અને તેને પૂર્ણ કરવાનું વચન આપ્યું. વિક્રમ સંવત અગિયારસો બોતેર મહાસુદ સાતમને શુક્રવારે ઢોલ, શરણાઈ, અબીલ ગુલાલ સાથે વીર મેઘમાયાની બલિદાન યાત્રા નીકળી, જેમાં મહારાજ સિદ્ધરાજ, નગરશેઠ, ધર્મગુરુઓ અને માનવ મહેરામણના જયનાથ સાથે માં સતી જસમાના શ્રાપને મિટાવવા, પાટણના તરસ્યા માનવીઓના જીવ બચાવવા સહસ્ત્રલિંગ તળાવમાં પગ મૂકતા જ આકાશમાંથી અમી છાંટણા થયા અને પાતાળમાંથી ધસમસતા વેગથી જળધારાઓ ફૂટી નીકળી અને પરોપકાર અર્થે વીર મેઘમાયાએ જળ સમાધિ લીધી. આજે આપણે માં સતી જસમા અને વીર મેઘમાયાને વંદન કરીએ.